નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુણાકારની એક અનોખી પદ્ધતિનો અભ્યાસ કરવાનો છે, જેમાં આપણે બે અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા સાથે સરળતાથી ગુણાકાર કેવી રીતે કરી શકાય એ આપણે આજના વિડીયોમાં શીખવાનું છે. તો એ કેવી રીતે કરવાનું? તો સૌપ્રથમ આપણે આઠનો ગુણાકાર પાંચ સાથે કરવાનો. આઠ પંચા કેટલા થાય? તો આઠ પંચા થાય ચાલીસ, એટલે એ આપણે અહીંયા લખવાના. હવે શું કરવાનું? તો હવે આપણે ચાર સત્તા કરવાના. ચાર સત્તા કેટલા થાય? ચાર સત્તા થાય અઠ્યાવીસ. એ અઠ્યાવીસ અહીંયા લખવાના. હવે આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, તો સૌપ્રથમ આપણે ચોકડી તો કરવી જ પડશે. તો અહીંયા આપણે આવી રીતે ચોકડી કરવાની. હવે શું કરવાનું? તો સાતનો ગુણાકાર આઠ સાથે કરવાનો. સાત અઠ્ઠા કેટલા થાય? સાત અઠ્ઠા થાય છપ્પન. તો એ છપ્પન આપણે અહીંયા લખવાના નથી, એ છપ્પન ને આપણે સાઈડમાં લખવાના. તો અહીંયા આપણે છપ્પન લખીએ. હવે શું કરવાનું? તો પાંચ ચોક કરવાના અથવા ચાર પંચા. તો ચાર પંચા થાય વીસ. એ વીસ અહીંયા છપ્પન ની નીચે લખવાના અને બંનેનો સરવાળો કરી દેવાનો. છ અને સાત બંનેનો સરવાળો આવશે છોતેર. એ છોતેર ક્યાં લખવાના? તો એ છોતેર ને અહીંયા વચ્ચે લખવાના. હવે આપણે આ બંનેનો સરવાળો કરવાનો છે, તો અહીંયા આવશે શૂન્ય, ચાર ને છ દસ, તો દસ ની શૂન્ય, એક વધી, એક ને આઠ નવ, નવમાં સાત નાખો એટલે સોળ, સોળ નો છગડો, એક વધી, એક ને બે થાય ત્રણ. એટલે પંચોતેર ગુણ્યા અડતાલીસ કરીએ તો આપણને જવાબ મળે ત્રણ હજાર છસો અથવા છત્રીસો. હવે આપણે બીજો દાખલો જોઈએ. સૌપ્રથમ શું કરવાનું? નવ સત્તા અથવા સાત નવા. નવ સત્તા થાય ત્રેસઠ, એટલે અહીંયા મૂકવાના આપણે ત્રેસઠ. હવે શું કરવાનું? તો આઠ છ અથવા છ અઠ્ઠા. તો આઠ છ કેટલા થાય? આઠ છ થાય અડતાલીસ. એ અડતાલીસ ને આપણે અહીંયા લખવાના. હવે શું કરવાનું છે? તો હવે તો આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, તો કરી દઈએ ચોકડી. છ નવ્વા, તો છ નવ્વા કેટલા થાય? એ થાય ચોપન. એને સાઈડમાં લખવાના છે, નીચે લખવાના નથી. હવે આપણે સાત અઠ્ઠા, સાત અઠ્ઠા થાય છપ્પન.
તો એ છપ્પન ને આપણે નીચે લખવાના છે અને બંનેનો સરવાળો કરી દેવાનો. તો દસની શૂન્ય એક વધી, અહીંયા થશે અગિયાર. તો અહીંયા તો આપણને ત્રણ અંક મળ્યા. તો હવે શું કરવાનું? તો એ ત્રણ અંકને આપણે અહીંયા આવી રીતે લખશું અને પછી સરવાળો કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે અહીંથી અંક મૂકવાની શરૂઆત કરવાની નથી, અહીંયા જગ્યા આપણે ખાલી રાખવાની છે. તો હવે આપણે આનો સરવાળો કરીએ એટલે આવશે ત્રણ, છ, આઠ ને એક નવ અને ચાર ને એક થશે પાંચ. સડસઠ ગુણ્યા નેવ્યાસી નો જવાબ થાય પાંચ હજાર નવસો ત્રેસઠ. હવે આપણે એના પછીનો દાખલો જોઈએ. ત્રીસ ગુણ્યા બત્રીસ કરવાના છે, તો અહીંયા તો મીંડું આવ્યું. તો હવે શું કરવાનું? તો જે કરતા હતા એમ જ કરવાનું છે. બે નો શૂન્ય સાથે ગુણાકાર, બે નો શૂન્ય સાથે ગુણાકાર થાય શૂન્ય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જવાબ જ્યારે શૂન્ય મળે છે, એટલે કે ઝીરો મળે છે, તો આપણે એક શૂન્ય મૂકવાનું નથી, પરંતુ બે શૂન્ય મૂકવાના. અહીંયા ફરજિયાત આપણે બે આંકડા મૂકવાના. જો આપણને જવાબમાં એક શૂન્ય મળતું હોય તો આપણે બે શૂન્ય મૂકવાના. જો આપણને ગુણાકાર કરતા ત્રણ, ચાર, પાંચ એવી એક અંકની સંખ્યા મળતી હોય તો શૂન્ય લખીને ત્રણ, ચાર, પાંચ કેવી રીતે લખવાના. હવે આપણે શું કરવાનું છે? તો હવે આપણે ત્રણ ગુણ્યા ત્રણ કરવાના છે. ત્રણ તરી કેટલા થાય? તો નવ. તો અહીંયા નવ આપણે લખી દઈએ. હવે આપણે ચોકડી ગુણાકાર તો કરી દઈએ ચોકડી. ત્રણ દુ કેટલા થાય? છ. હવે ત્રણ નો શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય, છ અને શૂન્ય છ. એ છ ને ક્યાં મૂકવાના? અહીંયા, અહીંયા કે અહીંયા? તો આપણે વચ્ચે મૂકવાના. હવે આપણે આનો સરવાળો કરીએ તો શૂન્ય, છ, નવ. હવે આપણે એના પછીનો દાખલો જોઈએ. ત્યાસી ગુણ્યા ચાલીસ કરવાના છે. તો સૌપ્રથમ આપણે શૂન્ય ગુણ્યા ત્રણ કરવાના, એટલે જવાબ આવે શૂન્ય. તો આપણે એક શૂન્ય નથી લખવાના, બે શૂન્ય લખવાના. હવે શું કરવાનું? તો ચાર અઠ્ઠા કરવાના. ચાર અઠ્ઠા થાય બત્રીસ, એટલે અહીંયા લખવાના બત્રીસ.
હવે આપણે શું કરવાનું છે? તો હવે તો આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, એટલે કરી દઈએ ચોકડી. આઠ નો શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય, ત્રણ ચોક બાર, બાર ને શૂન્ય થાય બાર, તો એ બાર ને અહીંયા આપણે વચ્ચે લખી દેવાના. અને હવે આનો કરવાનો છે આપણે સરવાળો, એટલે શૂન્ય શૂન્ય ને બે થાય બે, બે ને એક થાય ત્રણ, અને આ ત્રણ લખી દેવાના. એટલે આનો જવાબ થશે ત્રણ હજાર ત્રણસો ને વીસ. એના પછીનો દાખલો જોઈએ. નેવ ગુણ્યા સાઠ કરવાના છે, તો શૂન્યનો શૂન્ય સાથે ગુણાકાર એટલે શૂન્ય, પણ આપણે બે શૂન્ય લખવાના. હવે આપણે છ નવ્વા કરવાના, એટલે છ નવા થાય ચોપન, એ ચોપન લખી દેવાના. હવે આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, એટલે કરી દઈએ ચોકડી. તો નવ નો શૂન્ય સાથે ગુણાકાર થાય શૂન્ય, છ નો શૂન્ય સાથે ગુણાકાર થાય શૂન્ય, શૂન્યમાં શૂન્ય ઉમેરીએ એટલે જવાબ આવે શૂન્ય. તો નીચે સરવાળામાં શૂન્ય લખીએ અથવા ન લખીએ તો જવાબમાં કોઈ ફેર પડતો નથી, એટલે અહીંયા આપણે નીચે શૂન્ય લખતા નથી, એટલે અહીંયા આપણને જવાબ મળશે પાંચ હજાર ચારસો. વધુ એક દાખલો જોઈએ. બેતાલીસ ગુણ્યા તેત્રીસ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ શું કરવાનું? ત્રણ ગુણ્યા બે કરવાના. ત્રણ દુ છ, છ તો એક જ અંકની સંખ્યા આવી, તો આપણે જીરો છ લખવાના છે, ફક્ત છ લખવાના નથી. અહીંયા આપણે ફરજિયાત બે અંક લખવાના જ. હવે આપણે શું કરવાનું? તો ત્રણ ચોક કરવાના. ત્રણ ચોક થાય બાર, એટલે એ બાર આપણે અહીંયા લખી દેવાના. હવે આપણે શું કરવાનું છે? તો હવે તો આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે. ચોકડી ગુણાકાર કરવાનો છે તો કરી દઈએ આપણે ચોકડી. ચાર તરી કેટલા થાય? ચાર તરી થાય બાર. બાર ને આપણે સાઈડમાં લખીએ. હવે આપણે શું કરવાનું છે? બે તરી, તો બે તરી થાય છ. બાર અને છ નો સરવાળો કરીએ એટલે આપણને મળે અઢાર. એ અઢાર ક્યાં લખવાના? તો અહીંયા આવી રીતે બરોબર નીચે લખવાના. હવે આપણે આનો સરવાળો કરી દઈએ.
છ, ઝીરો ને આઠ થશે આઠ, બે ને એક થાય ત્રણ અને આ એકના એક. તો વિદ્યાર્થી મિત્રો, મજા આવીને તમને આ રીત શીખવાની? એટલે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.